હલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપ સૌનું મારી ચેનલમાં. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ ઋષિ પાચમ સ્પેશિયલ થાળી. આ ઉપવાસમાં આપણે સાંબો ખવાય છે. સાંબો, મોરૈયો કે વ્રતના ચોખા પણ કહી શકાય. મિત્રો, આ વ્રતના ચોખા ખાવાથી શરીરના રોગોમાં ઘણા બધા ફાયદા થાય છે, જેના વિશે આપણે આગળ પણ થોડું જાણીશું. તો ચાલો આપણે રેસીપી બનાવવાનું ચાલુ કરીએ.
તો મિત્રો, આપણે સૌથી પહેલાં બનાવીશું મોરૈયાની ખીર, જેના માટે મેં 1/4 કપ જેટલો મોરૈયો લઈ લીધો છે. તેને આપણે 2થી 3 પાણીએ ધોઈને 5 મિનિટ માટે પલળવા દઈશું. હવે મોરૈયો પલળે ત્યાં સુધીમાં આપણે દૂધીનો હલવો બનાવી લઈશું. આ મેં વજનમાં 250 ગ્રામ જેટલી દૂધી લીધી છે, જેને મેં છાલ ઉખેડીને રેડી કરી લીધી છે. હવે આપણે તેને ખમણી લઈશું. તો મિત્રો, આપણી દૂધી ખમણાઈને રેડી થઈ ગઈ છે. હવે 250 ગ્રામ જેટલી દૂધી સામે આપણે
250 ml દૂધ લઈ લઈશું.
આ માપ સાથે જ બનાવશો ને તો સરસ એવો હલવો બનીને રેડી થશે. હવે આપણે તેમાં દૂધી એડ કરી દઈશું. મિત્રો, જો આ રીતે આપણે હલવાની અંદર પહેલેથી જ દૂધ એડ કરીને બનાવીશું ને તો આપણો હલવાનો કલર એકદમ લીલો એવો જળવાઈ રહેશે, કાળો નહીં પડે. મિત્રો, હવે આપણો મોરૈયો પણ સરસ એવો પલળી ગયો છે, તો આપણે તેની ખીર બનાવી લઈશું. તો પહેલાં એક વાસણમાં આપણે આ રીતે મોરૈયો લઈ લઈશું. તો મિત્રો, આપણે 1/4 કપ જેટલો મોરૈયો લીધેલો હતો, તો તેમાં 4 ગણું આપણે દૂધ એડ કરીશું. આપણે આ બધી જ રેસીપી પરફેક્ટ માપ સાથે બનાવવાની છે. તમે ઘરની કોઈ પણ વાટકી સેટ કરી શકો છો. હવે આપણે આને મીડિયમ તાપે થવા દઈશું. મોરૈયા ચડતા બિલકુલ વાર નથી લાગતી, એટલે 10થી 15 મિનિટમાં આપણી ખીર બનીને રેડી થઈ જશે. ત્યાં સુધીમાં આપણે આગળની રેસીપી બનાવી લઈશું. તો મિત્રો, હવે આપણે ફરાળી કઢી બનાવીશું, જેના માટે મેં એક વાટકી જેટલી ખાટી છાશ લઈ લીધી છે. હું આ ફરાળ એક વ્યક્તિ માટે બનાવી રહી છું, એટલે તેની મેં ક્વોન્ટિટી આ રીતે રાખેલી છે. હવે આપણે આમાં 2 ચમચી જેટલો રાજગરાનો લોટ એડ કરીશું. મિત્રો, તમે મોરિયાની પણ કઢી બનાવી શકો છો. મોરિયાને 1 કલાક માટે પલાળીને તેની પેસ્ટ બનાવીને લોટની જગ્યાએ તમે એ એડ કરી શકો છો. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, આપણે વચ્ચે વચ્ચે ખીરને પણ ચેક કરતા રહીશું. ખીર સરસ એવી રેડી થવા આવી છે, તો આપણે તેમાં ખાંડ એડ કરી દઈશું. હવે મિત્રો, આપણે જે વાટકીથી મોરૈયાનું માપ લીધેલું હતું એ જ વાટકીથી આપણે ખાંડ લઈ લઈશું. તમે તમારા સ્વાદ મુજબ પણ વધારે કે ઓછી કરી શકો છો.
ત્યારબાદ આપણે થોડી ચારોલી એડ કરી દઈશું. જો તમને ડ્રાયફ્રૂટ પસંદ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે છેલ્લે થોડું પલાળેલું કેસર એડ કરી દઈશું. મિત્રો, આપણી ખીર બનીને રેડી થઈ ગઈ છે, તો આપણે હવે ગેસ બંધ કરી દઈશું. મિત્રો, આપણે કઢીનો વઘાર કરીએ એ પહેલાં આપણે હલવાને થોડો ચેક કરી લઈશું. હલવો તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે હવે કઢીનો વઘાર કરી લઈશું. તો મિત્રો, કઢી માટે આપણે એક વાસણ લઈ લીધું છે, તેમાં એક ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે, તેમાં થોડી રાઈ એડ કરીશું. ત્યાર પછી એક નાની ચમચી જેટલું જીરું અને એક સૂકું મરચું અને બે લવિંગ, એક ટુકડો તજનો અને એક મરી એડ કરીશું. ત્યાર પછી મીઠા લીમડાના પાન અને એક તમાલપત્ર એડ કરી દઈશું. હવે આપણે તેમાં છાશ એડ કરી દઈશું. આ છાશમાં મેં એક વાટકી છાશ સામે 3 વાટકી પાણી એડ કરેલું છે. હવે આપણે કઢીમાં એક નાની ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. આ મીઠું સિંધવ છે. અને એક મોટી ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું. જો તમને ખાંડ પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો અને ખાંડની જગ્યાએ ગોળ પણ યુઝ કરી શકો છો. હવે આપણે હલવાને જોઈ લઈએ. હલવામાં થોડું પાણી વળી જવાયું છે, તો આપણે તેમાં મિલ્ક પાવડર થોડો એડ કરી દઈશું. એકદમ ઓપ્શનલ છે. જો તમારી પાસે મિલ્ક પાવડર ના હોય તો તમે એની જગ્યા પર માવો પણ યુઝ કરી શકો છો અને જો એ પણ ના હોય અને આમાં ખાંડ એડ કરી દઈશું.
તો એમને પણ બનાવી શકાય છે.
ખાંડ હું અડધા કપ જેટલી લઈ રહી છું, તમે તમારા સ્વાદ મુજબ લઈ શકો છો. તૈયારી કરી લઈશું. હવે મેં એક વાસણ લઈ લીધું છે, તેમાં અડધા કપ જેટલો મોરૈયો લઈ લઈશું. મોરૈયાને સારી રીતે 2થી 3 પાણીથી ધોઈ 5 મિનિટ માટે પલાળી લઈશું. ત્યાં સુધીમાં આપણે આપણા શાકભાજી કટિંગ કરી લઈશું. તો મિત્રો, ખીચડી માટે આપણે સામગ્રી રેડી કરી લીધી છે. આ છે એક ટુકડો દૂધીનો, જેને મેં ખમણી લીધો છે. આ છે એક નંગ મોટું બટાકું, જેને મેં ખમણી લીધું છે અને એક નંગ લીલું મરચું, જેને આ રીતે પીસ કરી લીધા છે. તો ચાલો આપણે તેનો વઘાર કરી લઈએ. હવે આપણે ખીચડીનો વઘાર કરીએ એ પહેલાં આપણે હલવો ચેક કરી લઈશું. તો આપણો હલવો સરસ એવો રેડી છે. તો એમાં આપણે એક ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. જો તમારે ઘી વગર બનાવવો હોય તો પણ બની શકે. સાથે થોડા ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરીને આપણે ગેસ બંધ કરી દઈશું. તો હવે આપણે 2 ચમચી જેટલું તેલ લઈ લઈશું, 2થી 3 ચમચી જેટલું.
આપણું તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે કઢી પણ જોઈ લઈશું.
તો તમે જોઈ શકો છો કે આપણી કઢી સરસ એવી ઉકળીને ઘાટી થઈ ગઈ છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું.
તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં એક નાની ચમચી જેટલું જીરું એડ કરી દઈશું અને એક નાની ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. ત્યાર પછી મીઠા લીમડાના પાન એડ કરીને મરચાંના પીસ એડ કરી દઈશું. હવે તેમાં 2 ચમચી જેટલા સિંગના દાણા એડ કરીને 2 મિનિટ માટે એને સાતળી લઈશું. ત્યાર પછી થોડી આદુની પેસ્ટ એડ કરીને દૂધી એડ કરી દઈશું અને ખમણેલા બટાકા એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે શાકભાજીને 2 મિનિટ માટે તેલમાં સાતળવા દઈશું. હવે આપણે પલાળેલો મોરૈયો એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરીને હલાવી લઈશું અને 2 મિનિટ માટે રહેવા દઈશું. હવે આપણે 1 કપ જેટલી છાશ એડ કરી દઈશું. ત્યાર પછી આપણે 3 કપ જેટલું પાણી એડ કરી દઈશું. મિત્રો, આ એ જ કપ છે જેમાં મેં મોરૈયો માપેલો હતો, એ જ કપથી આપણે બધું માપ રાખીશું. સારી રીતે મિક્સ કરીને એમાં મીઠું એડ કરી દઈશું. 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું, સિંધવ મીઠું. તમે તમારા સ્વાદ મુજબ લઈ શકો છો. આ ખીચડીમાં તમે છાશની જગ્યાએ દહીં પણ લઈ શકો છો, તો એ પ્રમાણે માપ રાખવાનું. મોરૈયો પાણી વધારે એબ્ઝોર્વ કરે છે એટલે પાણીનું માપ વધારે જ રાખવાનું. હવે આપણે કુકર બંધ કરી દઈશું. હવે આપણે કુકર બંધ કરી દીધું છે, તો 2 થી 3 સીટી કરી લઈશું.
મોરૈયામાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ, આયર્ન, પ્રોટીન અને ફાઇબર રહેલું છે, એટલા માટે મોરૈયો તો વીકમાં એકવાર ખાવું જ જોઈએ. તો રેડી છે આપણી ખીચડી.